Navsari police અધિક્ષક દ્વારા ગુમ અપહરણ થયેલ બાળકો, મહિલાઓને શોધી કાઢવા માટે ડ્રાઈવ રાખવામાં આવેલ, જેમાં નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ ખેરગામ પોલીસ મથકે ખેરગામના દિનેશભાઈ ભીખુભાઈ પટેલના પાંચ ચાર પંદર તારીખના રોજ સાંજના આઠેક વાગ્યાના સુમારે તેમના ઘરેથી તેમની પત્ની તેજલબેન પટેલ કોઈને કંઈ પણ કહ્યા વગર ઘરેથી ક્યાંક નીકળી ગઈ હતી, જેની આજ દિન સુધી શોધખોળ કરતા મળી આવેલ ન હતી. જેથી ગુમ થયેલ બાળકો, મહિલાઓને શોધી કાઢવાની ડ્રાઈવ દરમિયાન ખેરગામ પોલીસે ગુમ થયેલાઓને શોધી કાઢવા હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ દ્વારા શોધખોળ કરી ગુમ થયેલ તેજલબેન પટેલને બોપલ ગામ, તાલુકા દસક્રોઈ, જિલ્લા અમદાવાદ ખાતેથી શોધી કાઢી ખેરગામ પોલીસ ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.